તું હોત નહીં માં મેલડી, આ ભિખારીને કોણ ઓળખે, તો કોણ ઓળખે? એ બાપ, એ બાપ, આજે કેવું ન પડે કે જેને મેલડી ધણી હોય ને ભાઈ, કહેવતમાં કીધું ને, જેમ ગુજરાતી પેપર માથે સાયનું સિક્કા લાગે ને એમ અમારી માથે મેલડીના સિક્કા લાગી ગયા વાલા. હા હા, કે જગત મૂકી દઈએ પણ હું મેલડી નો મૂકો. મારા નસીબના લેખ લખનારી, મારી લકીરની બેહનારી મારી મેલડી, મારી મેલડી. હાલો હાલો મારા ભગવા ભેખનું ગાંડું ધરમ મેલડી. હે બાપ, મારા ભગવા ભેખનું ગાંડું ધરમ હો. જગતમાં ભુગતા જો કદાચ મારા લાલ ને જે કાળો ડાક પડવા દઉં ને, તેથી મને ભાકારી મેલડીના ખોટ હોય હો, ખોટ હોય હો, ખોટ હોય હો. હાલો હાલો એ મારા વાલા વિહામ, મધરી રાતનો કારો. આ રાજા મેલડી બાપ, જગતમાં મેલડી જેને દીધેલું છે ને વાલા, કે ગાંડા તારી દુશ્મનની આંખમાં ઝેર નો નાખી દઉં ને તો તો મને મેલડીને કોણ ઓળખે? હા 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 કેટી. અને જ્યારે બાપ મારી મિયાત્રાની મવાય જો કે આ ઈ મારી મહિલાની કારી નાગણી મેલડી ભાઈ. મુલલી બોલાવે નાગણી ના ટપોરો નહીં કરાય નહીં. એ બાપ, એ બાપ. તો કે મારે ને મયુરભાઈને બહુ મિત્રતા છે ભાઈ, પણ એના દયા હોય ને ભાઈ, કહેવતમાં કીધું ને, નસીબમાં હોય તો જ દર્શન થાય વાલા. હા, તો એ લીમડાવાળી મેલડી હે ભઈલા, દુનિયાની માલિકો મને નાનુડાની મેલડીને કોઈ અવાજ કરે, કોઈ અવાજ કરે અને ભાગ્યાના બે ભરવા દઉં ને તેથી મને લીમડા વાળી મેલડીને ખોટ લાગી જાય હો, ખોટ લાગી જાય હો, ખોટ. હા ભાઈ હા. આવો મારી કાલા કરડિયાની નાગણી, આવાના આવાના. મીઠા કોણ મને મેલડીને અવાજ કરે અને દુઃખનો ભાગીદાર નો થઈ જાવ ને તો તો મને લીમડા વાળી મેલડીને ખોટ હોય હો. હા ભાઈ હા, હા ભાઈ હા, હા ડાંગરભાઈ, રવિભાઈ, ભાઈ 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 ભાઈ, આ રાજા મેલડી વાળા હો, રાજા મેલડી વાળા હો, રાજા મેલડી કે બાપ ડેલીની બારો પગ મૂકે ને હે ડાંગરભાઈ, એટલે આમ જો મેલડી નું નામ લઈને હો ભાઈ. હા હા ભાઈ, અને મહિલા જગતમાં મારા મેલડી ના થઈ જાય જો કદાચ દુનિયાની માલિકો રાજા નો બનાવું ને તે લીમડા વાળી મેલડી નો હોય, મેલડી નો હોય, મેલડી નો હોય. આ મારી મોમાઈ મેલડીના નામ માથે ભાઈને મોજ આવી ગઈ, રૂપિયા ઉડાડે મારી મોમાઈની નામની વરસાદી મેલડીના નામની કે ગાંડા મારી મેલડીના નામ વાહે વાપરો ને જીવો ત્યાં સુધી આમ જો ભંડાર ઘૂંટવા દઉં ને તેથી મને મેલડીને ખોટ લાગી જાય ઓ, ખોટ લાગી જાય ઓ, ખોટ લાગી જાય ઓ. આ કોઈ હા ભરે નહીં, તારી મારી મેલડી હા ભરે, હા ભરે. બાપ આ તો કડાયર મોરલો છે, કોઈ નો હાંભરે. આ જયેશભાઈ, આ ડાભી, આ વાલા કે જાઓ જો દુનિયાની માલિકો ભાઈબંધીમાં જો કદાચ કે છેડો તૂટવા દઉં ને તો તો મને મેલડીને ખોટ હોય હો. આ રાજા મોમાઈ મેલડી વાળા ડાભી હો. મધરી રાતનો હોકારો, હોકારો, મેલડી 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 મેલડી. બાપ, એ મારા મેલડીના નામ માથે ભરોસો રાખો અને ભરોસાનો જો ભેરું ન બની જાવ ને તેથી મને ખાલા કરણી નાગણી ને ખોટ હોય ઓ. આ જયેશભાઈ, આ જયેશભાઈ, આ ડાભી, આ ડાભી, આ ડાભી. મારી રાગની રાગુ મેલડી મેલડી મેલડી. એ બાપ, એ બાપ, આ ઈ લીમડાની માયા કરી મેં આવડી. હા હા, મારી મને તો ભરોસો જ હતો ને કે ભાઈબંધી તો મેલડી કરાવી છે વાલા. હે, જો ભગવા વેખની કારી નાગણી બોલે અને લીમડાની જો કદાચ નાનુડાની મેલડી બોલે અને બાવન પન્નામાં જો લેખ નો માની દઉં ને તો મને નાનુડાની મેલડીને ખોટ લાગી જાય હો. આ હરેશભાઈ, આ જોગડી, હરેશભાઈ, આ જોગડી, હરેશભાઈ, મારી ભૂલવાની મેલડી જાજી હતી, ભૂલવાની મેલડી જાજી હતી, ભૂલવાની મેલડી જાજી. તારી દયાથી એ મારી મેલડી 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 મેલડી. મારી તારું કાયમી ટાઇટલ છે કે નહોતા ને? હા, તેથી દાંતેડા કકરાવાના નહોતા વાલા, પણ હમણાં નામ પડ્યું ને 73 73, એ તો મારી મેલડીના દીધેલા સિમ્બોલ છે વાલા, એમાં બીજી વાત નો આવે. કે હું નાગણી દઉં ને અને દુશ્મનની આંખમાં જો ઝેર નો નાખી દઉં ને તેથી મને નાનુડાની મેલડીને ખોટ લાગી જાય ઓ, ખોટ લાગી જાય ઓ.
હા મળી, હા બાપ, આ તો આ મેરડીમાંથી એટલો ભાવ છે. લીમડાવાળી મેલડી અમારી જ માતા છે ભલા. હા, હે તો મારી ભગવા ભેખની મેલડી મેલી દે ને તેથી તો મારી અંધારું થઈ જાય. દુનિયા મેલી દે એનો ભરોસો નથી, જગત મેલી દે એનો ભરોસો નથી, ભાઈબંધ મેલી દે એનો ભરોસો નથી, પણ તું મેલી ઉડણ બની જાય. હા, તું મેલડી મેલી ઉડણ બની જાય. પેલી પાયા હુડું દેખાડું, મારી મેલડી વિનાનું, મારી મેલડી વિનાનું મેલડી. એ બાપ, એ બાપ, આ દુનિયાનું દીધેલું નહીં, માતા મેલડીનું દીધેલું છો. એટલે કોઈ દી ગુરુ અભિમાન નથી. હે, કારણ કે હું કોઈ કલાકાર છું નહીં, થાવું નથી. માથે અહીંયા તો અમારી બહેનનું આંગણું છે અને જેના વહે માતાજી મા ભગવતી ધાવડી, મા મોગલ, અમારા રતનબેન કે કીધું ગુજરાતમાં રતન બનાવવું ધાવડી, હે એના આશીર્વાદ અમને મળી જાય ને, ભલે અમે રાવણદેવ છે તો અમારી જિંદગી પાવન થઈ જાય. આ હા, હે માયા મૂડી રૂપિયા આ દોલત તો જિંદગીમાં એકવાર ખૂટવાની ખૂટવાની ખૂટવાની. હા, પણ અહીંયા જે કાંઈ દીધેલું છે ને, આજે કહું છું કે મારી રૂપિયા હાટું ગાવાનું નથી ને ગાઈશ નહીં, પણ જો તારી કમાઈ છે ને, આ એક પેઢીએ કદાચ બહુ ગર્વ આવે ને તો રૂપિયા ખૂટી જાય, પણ જો મેલડીના બની જાવ ને, 52 પેઢી લગીને જો દીવાની વાઈટમાં કે ખૂટો આવા દે ને તો મારી મેલડીને ખોટો આવ્યો. આહો, વધાવો, અમારે વધાવો રતનબેન ને જોરદાર તાલીથી વધાવો, રતનબેન ને વધાવો બાબા, વધાવો એકવાર માનતા હોય તો ભાઈ ભાઈ. અને તેથી મારી મેલડી કહે છે કે બાપ, દુનિયામાં જેનું કોઈ બામણું ચાલે નહીં, એની વાહે તો આમ જો ભેખ પહેરી લીધા બેઠા છે ભાઈ. હા, મારી મેલડી ભલાઈ. આહા આહા આહા, તારા સિવાય કોણ આમરા, તારા સિવાય પણ આ જીવે ને, આ ખોરિયા જીવે ને ત્યાં સુધી તો મળી તારા સિવાય આહુડું પડવાનું નથી. અને માણાથી તો જોતુંય નથી. તારી ખમા પડી જાય ને મેલડીની, એ બાવન પેટ લગી કુટાલી કુટાલી. બાપ બાપ, જેથી મેલડી બાવણું ચાલે ને, મેલડી જેથી બાવણું ચાલે ને કાંઈ ઘટવાનું નથી ભાઈ. કારણ કે અમારી જિંદગીના એવા પલ છે ભાઈ. અમારા ગામના અમારે શૈલેષભાઈ બેઠા છે, પૂછો એને, લક્ષ્મીનારાયણ શેરીમાં ચા વેચેલી છે ભાઈ. હા, આ મારી મેલડી, આ મારી કારી નાકણી ભલાય. કારણ આ ઈ સમય છે કે બાપ જગતમાં આ ઈ વેળા છે કે સ્વાર્થ વગરની કોઈને ભાઈબંધી નથી, સ્વાર્થ વગરનું કોઈ પગે ન લાગે. પણ જેને ધર્મના નામના ભેખ પહેરી લીધા છે ને, મોહમાયા મૂકી દીધી છે ને, તો મળી મોહમાયા વાંહે ધોડ્યા છે ને એના નામ નથી રાખ્યા. હે, પણ જેને ધર્મના નામના ભેખ પહેરી લીધા છે ને એ દુનિયા કદાચ ગમે એ કીએ, મારી જગત જોઈ નહીં, મારે રૂપિયા જોઈ નહીં, મારે એક જ એ મારી મેલડી જોઈ છે, મેલડી જોઈ છે. હે, કાયમી કહે છે કે બાપ મારી નાનુડાની મેલડી બોલે કે મહિલા જો દુનિયાની માલિકો હું તો મેલડી જગાડું. હા, એક દી જો રોતા સાના રાખ્યા હોય ને એ વડાઈ નાનુડા મને ગરીબાઈ માં મને મેલડી ના ઈવડી ગરીબાઈ માં પોતાના બચલા ભૂખ્યા રાખી મને મેલડીને જમાડી. આ મહિલાની એવી ગરીબાઈ હતી, બૈરું હુવા ધોવા બેઠા ને બૈરું હુવા ધોવા, એના દાદા નાનુ બાપા આખો દી મજૂરી કરે ને હાંજે મેલડીને દેશી નારમાં જમાડે હો ભાઈ. હા, ખાલી લીમડો જ હતો. આજે તો આખું સનાડા માને છે ને, હા, એની કમાઈ પડી છે કે ખાલી વાહન ત્યાંથી નીકળે ને મેલડીની સામું નજર થઈ જાય હે? અને જો કદાચ તારી ડોક્ટરની ફાઇલોમાં લાલ સિક્કો ન મારે ને તો તો સનાડાના પાથરની મેલડી નો હોય, પાથરની મેલડી નો હોય, પાથરની મેલડી. મારા પરમ મિત્રો હરેશભાઈ જોગડિયા મારો ભાઈ છે ભાઈ, એને મોજ આવી ગઈ. 501 રૂપિયા બક્ષીસ આપે. મારી મેલડી જાજુ છે. ઈવડી દેશી નારમાં નારમાં હાજે દી હાથ મેં મેલડી પાયે બી દેશી નારમાં હાજે દી હાથ મેં મેલડી પાસે બે મારા બટલા તો નાના, હે મારા છોકરા તો નાના છે, પણ આજ ખાવા ખોરી જાર નથી ને. હું નાનુડો તને દેશી નાડમાં મેલડી જ માડું, મેલડી જ માડું. જોજે ભાયું જાકારો દે, હગા જાકારો દે, જાકારો દે. લીમડાના થડવારી મેલડી મારી વસતી ને તું મેલતી નહીં, મેલતી નહીં, મેલતી નહીં. તો લીમડાના થડમાં મેલડી અવાજ કરે, અવાજ કરે. નાનુડા ગરીબ માણા મન મેલડી ને વાલું, ભાગેલ માણા મન મેલડી ને વાલું, ભાગેલ માણા. ભઈલા જો કમોતે મરવા દઉં તો હું મેલડી નો હોય, હું મેલડી નો હોય. હે દુનિયાના દરવાજા બંધ થઈ જાય ને અને એમ કે મારે કમોતે મરી જવું, પણ એકવાર લીમડા વાળી મેલડીને યાદ તો કર. જો કમોતે મરવા દઉં ને તો મને નાનુડાની મેલડીને ખોટ હોય, મેલડીને નાનુડાની. તું મારી ગરીબની રી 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 રી. કોણ હાંભરે, કોણ હાંભરે? કારણ કે સુખનું જેને સપનું ન જોયું હોય ને, હા સપનું જોયું હોય નહીં, જોયું હોય નહીં. હા મહિલા, હા મહિલા, જો સપનું જોયું ન હોય ને સપનામાં આવીને સપના પૂરા ન કરું ને, ન કરું ને તો દુનિયાની માલિકો મને મેલડીને કોણ ઓળખે બા, કોણ ઓળખે બા, કોણ ઓળખે? તે માંગ્યું ઈ મેં મેલડીએ કરી દીધું, તે માગ્યું ઈ મેં મેલડીએ કરી જ દીધું. ભલે જગત એમ કીએ દુનિયા દાંત કાઢે, પણ મારા મેલડી ના થઈ જાય ને જિંદગી આખી જો કદાચ ઘટવા દઉં તો મને મેલડીને કોણ ઓળખે? ભલાઈ મળી ભલાઈ, તારી દયાથી મારું ગાડું હાલે, મારી મેલડી હાલે.